Halol Bharatiya Janata Party દ્વારા દિવાળીની શુભકામના પાઠવતા બેનરો મારવામાં આવ્યા હતા અને એ બેનરોની અંદર હાલના પ્રદેશ પ્રમુખ જગદીશ વિશ્વકર્માની બાદબાકી કરવામાં આવી હતી, જેને લઈને તે ચર્ચાએ જોર પકડ્યું હતું. તેને લઈને ન્યૂઝ રૂમ દ્વારા એક અહેવાલ પ્રસારિત કરવામાં આવ્યો હતો કે હાલોલ નગરપાલિકાની બહાર હાલોલ ભાજપ દ્વારા જે દિવાળીની શુભકામના પાઠવતા જે બેનરો મારવામાં આવ્યા હતા તેમાં પૂર્વ પ્રમુખ સી આર પાટીલનો ફોટો જોવા મળ્યો હતો, પરંતુ નવા પ્રદેશ પ્રમુખ જગદીશ વિશ્વકર્મા છે તેમની બાદબાકી કરવામાં આવી હતી, જેને લઈને અહેવાલ પ્રસારિત કરવામાં આવ્યા હતા. અને ત્યારબાદ તે અહેવાલ પ્રસારિત થતાની સાથે જ જે નવા જે બેનરો મારવામાં આવ્યા છે, જે બેનરોની અંદર જગદીશ વિશ્વકર્મા છે તેમનો સમાવેશ પણ કરી દેવામાં આવ્યો છે. પરંતુ જે હાલ ચર્ચાનો વિષય એ છે કે ન્યૂઝ રૂમ દ્વારા જે હાલોલ જે જેમના દ્વારા જે બેનરો મારવામાં આવ્યા છે, પ્રમોદસિંહ રાઠોડ કારોબારી અધ્યક્ષ, તેમનો સંપર્ક પણ કરવામાં આવ્યો હતો, પરંતુ તે મીડિયાથી જે છે એ દૂર રહ્યા હતા, મીડિયા સમક્ષ આવવા આવ્યા ન હતા. અને હાલ જે બેનરો મારવામાં આવ્યા છે તેમાં પ્રદેશ પ્રમુખ ભારતીય જનતા પાર્ટીના નવા પ્રદેશ પ્રમુખ જગદીશ વિશ્વકર્મા તેમનો પણ સમાવેશ કરવામાં આવ્યો છે. પરંતુ બીજી તરફ ચર્ચા એ પણ ચાલી રહી છે કે પહેલાં જે બેનરો માર્યા હતા તેમાં જગદીશ વિશ્વકર્મા જે છે તેમની બાદબાકી કરવામાં આવી હતી, તો શું હાલોલ જે ભાજપ છે તેમને જાણ ન હતી કે પ્રદેશ પ્રમુખ બદલાઈ ગયા છે, અથવા તો જાણ હતી તો શું જાણી જોઈને જે છે એ વિશ્વ જગદીશ વિશ્વકર્માની બાદબાકી કરવામાં આવી હતી? તેને લઈને પણ હજુ જે છે એ ચર્ચાએ જોર પકડ્યું છે. Newsroom Bhavin Parmar, Panchmahal.